નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજ રોજ મોટા વરાછા ખાતે આવેલ આમંત્રણ ફાર્મમાં સણોસરા ગામ પરિવારનો પચીસમો સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સણોસરા ગામના પરિવાર મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. દર વર્ષની જેમ સુરત ખાતે મોટા વરાછા વિસ્તારમાં સણોસરા યુવક મંડળ સેવા સમિતિ સુરત આયોજિત પચીસમા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા તથા અમરેલી તાલુકા સદસ્ય કાળુભાઈ રામાણી તથા એડવોકેટ અમિતભાઈ ચોવટિયા તેમજ સણોસરાથી પધારેલા તમામ મહેમાનો અને સુરતની ટીમ અશ્વિનભાઈ સાવલિયા, દિનેશભાઈ લાખાણી, મનોજભાઈ લાખાણી, સુરેશભાઈ દેવાણી, પંકજભાઈ લાખાણી, અશોકભાઈ સાવલિયા તથા સુરતના યુવા ટીમ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ સણોસરા ગામ પરિવાર સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો હતો. આ સ્નેહ મિલનની અંદર અમારા તાલુકાના સભ્ય ભાઈ શ્રી કાળુભાઈ, ગામના વડીલ અને દાતાશ્રી ભાઈ શ્રી મનોજભાઈ અને ટીમ સણોસરા, એ ટીમ બધા લોકો હાજર રહ્યા હતા. ખાસ કરીને આ ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
હાલો,
જે રીતે લોકોએ પોતાના ગામ માટે, પોતાના વતન માટે જે રીતે કામ કર્યા એ બદલ એમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
આ કાર્યક્રમમાં જે કોઈને આર્થિક સહયોગ લખાવવાની ઈચ્છા હોય તે સ્ટેજ ઉપર.
તળાવની કામગીરી સમગ્ર જિલ્લાની અંદર એક બિરદાવવા જેવી કામગીરી સમગ્ર તળાવમાં સણોસરામાં જે લોકોએ કરી છે, આ ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. આવીને આવી એકતા અને ગામમાં જળવાઈ રહે એવી શુભકામના પાઠવું છું.
ગોંડલિયા મનુભાઈ પોપટભાઈ કેળવણીકાર અને આજનો આ સણોસરા ગામ આયોજિત પચીસમો રજતમો સિલ્વર જ્યુબિલી કાર્યક્રમ સ્નેહ મિલનમાં આજે ગામની જે એકતા છે, પચીસ વર્ષથી જે ગામ એક સાથે રહીને ગામના વિકાસના કામો જે કરી રહ્યું છે એનું આજે સુંદર અહીંયા આયોજન થયેલું. ગામના જે અત્યારે નવી પેઢી છે યુવાનો, એ સાથ સહકારથી ગામની અંદર એક નમૂનારૂપ કદાચ અમરેલી જિલ્લામાં કે ગુજરાતમાં ગામડામાં ન હોય એવો અઢી ત્રણ કરોડના ખર્ચે સુંદર ચેકડેમ બનાવ્યો. ગામના વિકાસ કરવા માટે ગામના જે અહીંના યુવાનો અને ત્યાંના લોકો સાથે મળીને જે આયોજન કરે છે એ ખરેખર ખૂબ ખૂબ ગામને ગૌરવ અપાવ્યું છે. ખરેખર આ બધાને ખૂબ ખૂબ અભિનંદનને અધિકારી છે. ગામની એકતા અને ગામનું જે યુવાનોનું સંગઠન છે એ તાકાત બીજા ગામને અને બીજા લોકોને આમાંથી ખૂબ સારી પ્રેરણા મળે એવું ઉત્તમ કાર્ય આ ગામના યુવાનો થકી થઈ રહ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ કે ગામના જે યુવાનો છે, ખાસ કરીને અશ્વિનભાઈ સાવલિયા અત્યારે આ યુવા પેઢીના ઉગતા એક આદર્શ કહી શકાય એવા લોકો ગામને સરસ નાયક મળ્યા છે. ગામની અંદર વિકાસ કરી શકે એવા ગામના આગેવાન છે, તો એને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને ગામનો સહયોગ લઈને ગામને કેમ શ્રેષ્ઠ બનાવી શકાય એ દિશામાં હંમેશા એના વિચારો રહેલા છે. એના પરિવારમાંથી પણ કાયમ માટે ગામનું સંગઠન ભાવના અને સેવાના જે કામ થતા એ અશ્વિનભાઈએ જાળવી રાખ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન ગામના પરિવારને, ખૂબ ખૂબ અમારી શુભકામના. Thank you very much.